ડીસા ભાજપ કાર્યાલય ખાતે બ્રહ્મ સમાજના ભાજપના આગેવાનોની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. ડીસા પાલિકાના પૂર્વ પ્રમુખના આક્ષેપોને લઈ બ્રહ્મ સમાજના આગેવાનોએ આ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. પ્રેસ કોન્ફરન્સમાં પત્રકારોને સવાલોથી દૂર રાખી પાલિકા ભાજપના પૂર્વ પ્રમુખ સંગીતાબેન દવે સામે ભાજપના બ્રહ્મ સમાજના આગેવાનોએ લગાવ્યા આક્ષેપો. ભારતીય જનતા પાર્ટીએ બ્રહ્મ સમાજને ખૂબ જ આપ્યું હોવાનું ભારતીય જનતા પાર્ટીના ભાજપના બ્રહ્મ સમાજના આગેવાનોએ જણાવ્યું હતું. ડીસા પાલિકાના પૂર્વ પ્રમુખ સંગીતાબેન દવે દ્વારા ધારાસભ્ય અને ભાજપના કેટલાક ચૂંટાયેલા સભ્યો સામે આક્ષેપો લગાવી પ્રમુખપદ અને સભ્યપદેથી રાજીનામું આપ્યું હતું. Bureau report, Ashok Thakor, Banaskantha.
Okay, rolling.
ગઈકાલે નગરપાલિકાના પ્રમુખ પદેથી સંગીતાબેન દ્વારા રાજીનામું આપ્યા પછી જે સહાનુભૂતિ મેળવવા માટે એમણે જે નિવેદનો આપ્યા છે, આજે હું શહેર ભાજપનો મહામંત્રી અને પાર્ટીમાં બ્રાહ્મણ તરીકે પણ કામ કરું છું અને આજે અમે આપને જણાવીએ કે સંગીતાબેન દવેની નિમણૂક જ્યારથી થઈ ત્યારથી રાજીનામું આપ્યું ત્યાં સુધી એ સતત પાર્ટીની અવગણના કરતા હતા. નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યોની પણ ફરિયાદ અમને વારંવાર મળતી હતી. ફેબ્રુઆરી મહિનામાં જ્યારે નગરપાલિકાનું સમિતિઓ માટેનું બોર્ડ મળ્યું ત્યારે પણ પાર્ટીએ જે મેન્ડેટ એમને આપ્યો એ મેન્ડેટના વિરુદ્ધમાં એમણે સમિતિઓની રચના કરી. તેના પછી જિલ્લા દ્વારા, પ્રદેશ દ્વારા વારંવાર એમને લેખિતમાં પણ સૂચના આપવા છતાં, મૌખિક સૂચના આપવા છતાં પણ વારંવાર માર્ચમાં બોર્ડ બોલાયું, એના પછી બોલાયા બોર્ડ અને છેલ્લે 4/12નો બોર્ડ સુધી પણ એમણે એ સમિતિઓ જે પાર્ટીનો મેન્ડેટ હતો એ પ્રમાણે એમણે રચના કરી નહીં અને તેના કારણે પાર્ટીની સતત અવગણના થતી હતી. એના માટે જિલ્લાએ પણ વારંવાર ડીસામાં બેઠકો કરી, પ્રદેશ દ્વારા પણ, પ્રદેશના આગેવાન દ્વારા પણ એમને કમલમમાં બોલાવી અને સાંભળવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે જે તમે સમિતિઓ પાર્ટીના મેન્ડેટની વિરુદ્ધમાં કરી છે તો એ સમિતિઓ પાછી પાર્ટીના મેન્ડેટ મુજબ કરી દો. પણ એમણે છેક સુધી પાર્ટીની વાત ના માની અને સતત ચૂંટાયેલા લોકોની અવગણના, ડીસા શહેર સંગઠનની અવગણના, જિલ્લાની અવગણના કરતા પાર્ટીએ એમને શનિવારે નગરપાલિકાના પ્રમુખ પદેથી રાજીનામું આપવા માટેની ફરજ પાડવામાં આવી. શનિવારે ઝોન પ્રભારી દ્વારા એમને ફોન કરવામાં આવ્યો એમની વાત એમને સ્વીકૃત ન કરતા રવિવારે પાર્ટીની સૂચનાથી શહેર ભાજપના પ્રમુખ અને અમે બંને મહામંત્રી એમના ઘરે જઈ અને કહીને આવ્યા કે તમને પાર્ટીની સૂચના છે, તમે વારંવાર પાર્ટીની અવગણના કરો છો અને ડીસાની અંદર સંપૂર્ણ રીતે તમારા વિરુદ્ધમાં ખૂબ ફરિયાદો છે, તો આવી રીતે પાર્ટી એ નગરપાલિકામાં શાસન કરતી નથી. છેલ્લે પ્રજાનું હિત એ ભાજપના હિત સાથે સમાયેલું હોય છે, તમે રાજીનામું આપી દો. છતાં એમણે રાજીનામું ના આપ્યું. પાર્ટીની સૂચનાથી એમની સામે અવિશ્વાસી દરખાસ્ત દાખલ કરવામાં આવી અને એમણે ગમે તેમ કરી અને બળવો કરવાની કોશિશ કરી અને નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યોને પાર્ટીના સમર્થનમાં સહી ના કરવા માટેની પણ એમણે સૂચના આપી. પણ હું આભાર માનું છું આ તબક્કે પાર્ટીના લોકોનો કે એમણે એમને આ કોઈ બાબતમાં સમર્થન ના આપી, ત્યારે એમણે કંટાળી છેલ્લે કે હવે એમને કોઈ સમર્થન મળે એમ નથી, માટે એમણે બુધવારે, શનિવારની સૂચના હતી તો બુધવારે જઈને રાજીનામું આપ્યું છે. પાર્ટીની અવગણનાના કારણે, સંગઠનમાં એમના વિરુદ્ધની ફરિયાદોના કારણે રાજીનામું એમનું લીધું છે, બાકી બીજું કોઈ કારણ નથી.
Okay, rolling.
ગઈકાલે ડીસા નગરપાલિકાના પ્રમુખ પદ ઉપરથી સંગીતાબેન દવે જે રાજીનામું આપી અને બ્રાહ્મણ સમાજને ભારતીય જનતા પાર્ટી પ્રત્યેનું જે નિવેદન આપ્યું તદ્દન ખોટું છે. આજ દિન સુધી નગરપાલિકાના ઇતિહાસમાં પ્રમુખ અને ઉપપ્રમુખ બે બ્રાહ્મણોને પદ આપ્યું હોય ભારતીય જનતા પાર્ટી આપ્યું છે, પણ એમને રાજીનામું આપવું પડ્યું છે. એનું આપ પણ મીડિયા દ્વારા વર્તમાન પત્રમાં પણ જોઈ શકો છો. ભ્રષ્ટાચાર બાબતમાં એમના બિલ્ડરોના કેટલા નગરપાલિકામાં જીબીનું કેટલું મોટું લાઇટ બિલ ચડી ગયું છે. અને અત્યારે સફાઈ મુદ્દે તમે જુઓ, પાલિકાનો જે અત્યારે વહીવટ કથળ્યો છે, તમે એક દિન એવો નહીં હોય કે જ્યાં એમના વિશે ના આવતું હોય. એટલે ખરેખર જે નિવેદન આપ્યું અને અમે ભારતીય જનતા પાર્ટીને અત્યારે ગત બોડીમાં પણ સારા પદ ઉપર બ્રાહ્મણો હતા, અત્યારે પણ બ્રાહ્મણોને પાર્ટીએ પદ આપેલા છે. એટલે એ નિવેદન ખરેખર તદ્દન ખોટા છે. અને અમે દરેક અલગ અલગ ગોળના છીએ, દરેક ગોળના અલગ અલગ અહીંયા પાંચે પાંચ છીએ.